અને કેમ છો? મજામાં મજામાં જ હશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય છે. મસ્ત મજાના વાગી ગયા છે બપોર પછીના ત્રણ અને અત્યારે મારે જવું છે રાજકોટ. તમને એવું નથી લાગતું કે મારા ફોનની અંદર હવે બ્લોગની અંદર થોડી ક્લેરિટી ઓછી આવે છે, બહુ રિઝલ્ટ નથી આવતું પહેલાં જેવું, કારણ કે હવે ફોન મારો જૂનો થઈ ગયો છે. તો આજે આપણે રાજકોટ સ્પેશિયલ ફોન લેવા માટે જઈએ છીએ, આઈફોન સિક્સટીન પ્રો મેક્સ લેવા માટે જઈએ છીએ. મારા મિત્રની એક શોપ છે, તો ફટાફટ જાય અને આઈફોન સિક્સટીન પ્રો મેક્સ લેતા આવી મારા મિત્રની ગાડીની અંદર, એસકેની ગાડીની અંદર, કારણ કે એસકે મારી થાર લઈ ગયો છે. તો અત્યારે હું એની ગાડી રખડાવું છું અને એ મારી ગાડી રખડાવે છે. કંઈ વાંધો નહીં, થોડાક દી આડાવડી ગાડી કરી તો મજા આવે આંકવાની. મને થોડાક દી બ્રેજાનો શોખ હતો તો બ્રેજાનો શોખ ઉતરી જાય અને એને થારનો શોખ ઉતરી જાય. તો ફટાફટ નીકળી અત્યારે રાજ જામનગર વચમાં આવે, તમને કદાચ ખબર હોય તો તો આપણે મિસ મનાલીને જોડે લેતા જઈએ, કારણ કે એ એકદમ ફ્રી છે. મેં કીધું ચાલ ને તું ફ્રી હોય તો તો એ પણ આવે છે. તો એના ઘરે જશું, પહેલા તો ચા પાણી પીશું, પછી પછી આપણે મનાલીને ગાડીની અંદર બેસાડી દેશું અને પછી જશું આપણે રાજકોટ ફોન લેવા માટે. તો હેન્ડો અમારા મામાજીનું મંદિર આવે છે, ત્યાં આપણે દર્શન કરતા થોડાક મસ્ત તો ભાઈ અત્યારે હું આવી ગયો છું અત્યારે નાસ્તો કરવા માટે. શું નાસ્તો કરવો? ગમે એટલે તને શું ભાવે?
મને તો બધું ભાવે.
મેનુ જોવું પડે, એવું કરવું પડે?
મેનુ તો જવું પડે.
હાલો મેનુ જોઈ લી. ગાડી લોક છે આપણી? ના કરવી જોઈએ બાપા. ક્યાં થા થઈ ગયા. હાલો જોજો જોજો, આગળ ઉતરવામાં લોચા થાય, જોજે ખબર જ પડી જાય અહીંથી મને. ના થયો એટલે એમ તો છોકરી પ્રોફેશનલ છે, આવી સીડીઓમાં જ સીડી આજની સુધી. અમે હવે બહાર રહી ગયા. એવડું મોટું મેનુ આપી દીધું છે ને તો એમ કે ભૂખ નથી લાગી. કેમ નથી લાગી?
પાણીપુરી તો હે નહીં.
પાણીપુરી નથી, બીજું કંઈક ન ખાવો? બીજું શું ખાવું આમાં? ગમે સેન્ડવિચ ખાવું છે?
એનું પણ એટલે ખૂટશે નહીં.
સેન્ડવિચ હું ખાવા લાગે ને?
તો મજા આવે.
કયું ખાવું છે?
વેજીટેબલ ગ્રીલ.
વેજીટેબલ ગ્રીલ વાળું. અમારા હેમંતભાઈ આખી દુનિયા કરતા અલગ હાલે હો. જો એને કોકા કોલા, વેફર, ક્રંચેક્સ મોરી તીખી અને આ શું છે મસાલા સિંગ, એવું બધું જ ખાય. નોર્મલ નોર્મલ ટૂંકમાં ઉમાં મજા ના આવી કે ઓલા તેલમાં તરેલું અને ઓલા તેલમાં તરેલું. ફાઇનલી તમારો ભાઈ રાજકોટની અંદર, રંગીલા રાજકોટની અંદર એન્ટર થઈ ગયો છે. હવે આપણે અહીંથી જવાનું છે ડીમોબી, ત્યાં આપણા મિત્રની શોપ છે. આપણી રાહ જોઈને ઊભો છે કયું નો. અમે બધું ચોઈસ કરી લીધી છે, ખાલી ત્યાંથી ફોન લેવાનો છે અને અનબોક્સિંગ કરવાનો. ફાઇનલી તમારો ભાઈ ડીમોબીએ પહોંચી ગયો છે અને બેઠા છે. અમારો ફોન ઓન the way છે, આવે છે, રસ્તામાં છે. અને રાજકોટ કેટલા વર્ષ પછી આવી છો?
આઠ નવ વર્ષ થઈ ગયા.
આઠ નવ વર્ષ થઈ ગયા, ખરેખર કહેવાય. મને આઠ નવ વર્ષથી આ રાજકોટ નથી આવ્યા અને હું મહિનાથીમાં આઠ નવ વાર આવું.
જમાનો છે મારો, મારા જ કહેવાય, મારો જ જમાનો કહેવાય ને ભાઈ, એટલી વાર આવું.
તો કેમ લઈશ તું?
તો આ દર્શકભાઈ મારું માથું ખાઈ ગયા છે. ચા ચા યાર નથી, તમે રહેવા દો.
એમને તું તો પીતો નથી ને, તો અત્યારે પીશ કે નથી પીવો?
હું નથી પીતો ચા અત્યારે, હવે તમારું માન રાખ દો.
મારું કે મારું કે ભાભીનું?
ના હા રાખ દો.
ભાભીનું એને કીધું એટલે તું પીવો, બાકી અમે કઈ કઈ ફરી ગયા અમદાવાદ ને બધે, તમે કોઈ દી ચા નથી પીધી.
હાલો, આખી ની ખૂટે જ એટલી. ઓકે,
પણ હવે આટલો ફેર પડે જો ભાઈ. હમણાં
ફેર તો પડે ને ભાઈ, હગાઈ થવા દે જારો પછી ખબર પડી જાય. તારે હગાઈ થાય.
એક વાત કહું.
ડી મોબી ની અંદર આવો તો તમને ઘણા બધા સેકન્ડ હેન્ડ ફોન મળી જાય છે. મેન આપણે ભાઈનો બિઝનેસ છે સેકન્ડ હેન્ડનો. તમને આખા રાજકોટની અંદર બધે સસ્તામાં સસ્તા અને રિઝનેબલ.
હા ભાઈ, હા મને ખબર હે, તારો ફોન આવી ગયો છે.
ઓકે,
તું મને ચર્ચા વિચારણા જો ભાભી પાસે તારો ફોન પડ્યો હોય, આવી ગયો હોય, વખાણ નહીં કરતો હું તને આપીશ તમતાર, મજા કરને યાર.
આવી ગયો એવું?
વખાણ નહીં કરતો હું તને ફોન આપી દઈશ તમતાર.
આખા રાજકોટની અંદર ભાઈ રિઝનેબલમાં રિઝનેબલ પ્રાઇસમાં મળે ને તો અહીંયા ફોન મળે ને બધા. જો sixteen, fourteen, thirteen, eleven, twelve બધા. આઈફોનની અંદર કોઈ કોઈને રસ ન હોય તો તમે સેમસંગની અંદર પણ જઈ શકો છો. વાહ, કેમેરા ફોન કા. ફાઇનલી તમારા ભાઈએ કરી નાખ્યો છે ચાંદલો, મોટો બધો ચાંદલો કર્યો છે. સિક્સટીન પ્રો મેક્સ બસો છપ્પન, પાંચસો બાર લેવો તો પણ બસો છપ્પનમાં આપણું ભેરું થઈ જાય એમ છે, તો પાંચસો બાર લઈને શું કરવું?
વન ટીબી હેલા તે છેલ્લે ફોનમાં ન કીધું વન ટીબી જોઈએ, સ્પેશિયલ મંગાવ્યો.
હા, વન ટીબી છે?
બાકી વન ટીબી તો રાજકોટમાં ક્યાં મળે?
અલે વન ટીબી છે?
હા એલા વન ટીબી છે, આ જો આ વન ટીબી છે પેલા.
ઓહ હા, અલા યાર તો તો વધારે ખર્ચા ઉતરી ગયો.
ખોટું થોડી નતો. હા પૈસા નથી જોતા તમ તાર, વાંધો નહીં.
અનબોક્સિંગ થઈ ગયું પછી કીધું વન ટીબી છે.
હા પણ વન ટીબી જ હતો, કીધું તું કરી. હા મેં તમને કાનમાં કહી દીધું હતું ને વન ટીબી છે.
અલા યાર
અરે પેલા આને પૈસા લેજો હવે. રેડી ને પૈસા ને કે અત્યારે નથી જોતો. હા એ આમ જોઈ લ્યો છે
કે તું ડી તું ડી મોબી વાળો છો અને હું કોણ ખબર છે?
ડોક્ટર ભરત આહિર.
ટુ ટીબી છે તાર પાસે?
મારી પાસે ટુ ટીબી હોત પણ એને કંપની વાળા બનાવ્યો જ નથી ભાઈ.
તો વાત નહીં કરવાની.
તો હવે કે કોને વાતું નહીં કરવાની.
નમસ્તે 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 જ કર્યા રાખે. ખુલ મારા દીકરા તું.
આ હું આવ્યું, આ હું આવ્યું
આ જો ફ્રીની અંદર વોચ આપી છે મનાલી તારા માટે. પહેર તો કેવી લાગે?
પહેરો તો એકવાર કેવી લાગે આપણે જોઈએ ફોન લઈ.
એટલે એ ઓલી પહેરે છે, કોઈ સારી વસ્તુ પહેરાવ.
એટલે આ તો હવે ઓરિજિનલ નથી, તમે ઓરિજિનલ પહેરો કે ન પહેરો એ તો નથી ખબર. હવે આ તમે મોટા માણસો ભરત આવી રહ્યા ને એટલે હું ઓરિજિનલ જ પહેરો છો.
ઓરિજિનલ એપલ વોચ છે તમારા પાસે? આવો એપલની ઓરિજિનલ લેવી છે?
હા હા પાડી દો એકવાર ખાલી, આ પાડી દો એટલે કાયદેસર આજ બ્લોગમાં લેવડાવડાવું.
હા તું હા કહી દે.
એકવાર ખાલી આ પાડી દો પૈસા ફાઇનલ ને હા ડન.
હા ભાઈ લાવે, લાવ લાવ, હા લાવ લાવ.
હવે જો ટ્રાન્ઝેક્શન સહિત બતાવવાનું થાય બરોબર, કારણ કે પ્રૂફ.
વોચ પહેરવી એમાં હું બાપુ? અરે અરે બાપુ વોચ પહેરવી એમાં હું? લાવ લાવ.
આમ જોવા દે મારે વોચ ના ભલે આપી દઉં, ભલે.
નથી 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 રેવા.
અરે સિરીઝ એટ આપી દઉં કાયદેસર, ભલે સેકન્ડ હેન્ડ હે.
સેકન્ડ ની ભાઈ, નવી નવી સેકન્ડ હેન્ડ વસ્તુ જ નથી લેતા આમ.
ભાઈ ભાઈ
નકર તમે ઘણા પીડ્યા ના આમાંથી લઈ લે એકાદા.
હાલે રોજે મને ખબર તું ઈશારા ઘરમાં નથી, પાછળથી ઈશારા કર્યા ભાઈ. આ જો કેવો માણસ ખરેખર, પાછળથી ઈશારા કરો.
હા ના બાપુ ઈશારા કરો, જો પછી જો ઈશારા નથી કરતો. તાર લેવી છે?
બે બે માણા હંપી ગયા, બે માણા હંપી ગયા. એ હા હા
ઓકે ભાઈ, ફાઇનલી આપણે મોબાઈલ લઈ લીધો છે, આઈફોન લઈ લીધો છે અને હવે આવી ગયા છે આપણે જમવા માટે બાલાજીની અંદર. તમે જોઈ શકો છો ઓટો ફેક્ટરીની બાજુમાં છે મસ્ત મજાનું રેસ્ટોરન્ટ. બ્રાઇટનેસ કમ કરું તો તમને કદાચ દેખાશે. તો હવે અત્યારે છે ને ભાઈ દર્શકભાઈ આવે છે, દર્શકભાઈની રાહ જોઈ છે, આવે એટલે પછી અમે જમતા આવી. ભૂખ લાગી છે? થોડીક થોડીક લાગી ને, કારણ કે ભાઈ શું ખાઈ ગઈ તું?
સેન્ડવીચ, વડાપાઉં.
સેન્ડવીચ, વડાપાઉં, ભેળ બધું ખાધું હતું એટલે બહુ ઓછી ભૂખ લાગી છે, પણ તોય જમવું તો છે, કારણ કે અમને ભાઈ દર્શકભાઈ જમાડતા હોય એટલે મફતમાં ક્યાંય મેલી જાય, જમવાનું જ થાય. ભલે તમે ઓર્ડર કરો, એનું ફેમસ શું છે?
તમે કરો, તમારે હું જમવું છે બોલો.
અમે તો યાર બધું ખાતા હોય, પણ આમાં આનું ફેમસ આઈટમ શું છે? Famous dish.
Famous dish ને
હા, મારે કોપીરાઇટ નહીં આવે ને ઓલું વાગે છે તો
નો આવે નો આવે. હાલ્યો, હું જમવું છે બોલો.
ઓર્ડર કર તું, મગાય શું ખાવું मंगा लो।
કાંઈક તો કરો, કાંઈક તો.
मसाला पापड़ आ चुका है हमारा, तो आप मसाला पापड़ नहीं खाओगे? क्यों नहीं पसंद आपको?
એ આમ જો પાપડ જેવા તો પાપડ હું ખાય હોય.
हम्म પનીર ખવડાવું આગળ જો. ઓકે, તો અમારું સિઝલર આવી ગયું છે. ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરવાના છે સિઝલર.
બોલતા કોને શીખડાયું તને? બોલતા કોને શીખડાયું?
આવડતું તો બધું બધું આવડે મને. સિઝલર में क्या होता है भाई?
આમ જો મિત્રો, આ હે ને આ આવડું હે ને ધુમાડા કાઢતો કાઢતો એવું નહીં કે આ ધુમાડા વાળાને શું કહેવાય કે પછી મારે મારે કેવું પડ્યું કે આને સિઝલર કહેવાય, સમજાણું?
इसको સિઝલર
કારણ કે પ્રેસિડેન્ટ ઓલી બાજુ ફેરો.
ત્યાં ગોટે ચડાવી દીધા. નરેન્દ્ર મોદી જ છે. હાલો, નરેન્દ્ર મોદી જ રહેવાનો છે.
હા, સૌ કરજો, સૌ કરજો.
વાવે ધુવાડા કાઢતું આવ્યું.
ધુમાડા બંધ થઈ ગયા ભરતભાઈ, હવે તો વિડીયો બંધ કરી દો.
આ બધું પબ્લિક આપણી સામે જોઈ છે. જો ભાઈ, આને સર્વ કરવું પણ બહુ અઘરી વસ્તુ છે. જો તમે એક એક વસ્તુ અલગ અલગ થી દેવી પડે, બધું માથા કૂટવાનું છે. ખાવાનું તો ભેરું જ છે બધું. હે
પ્રમોશન નથી થતું મારું.
પ્રમોશન કેવાનું કટ બટ બાપુ ની થોડા કટ થાય.
આખડી વરે ને કાળજું ભરે.
હા નીલા
બીજું ત્રીજું પેજ આવે અમારું, ત્રીજું પેજ નીલ સાયર.
નીલ સાયર.
ખાવામાં મોહણીયો ભેગો રાખો.
તો ભાઈ અમે બધા હે ને ફિનિશ કરી નાખ્યું છે અને હજી કંઈક વૈધું, આ કંઈક નાખવાનું હતું.
ઈ એને ભરતા
અને એને શું કહેવાય કોમેન્ટમાં કહેજો.
એ સોસ હતો, આ ઓલો સોસ કહેવાય.
આને એને આમાં નાખવાનું, સમજાણું?
એ એ શું કર્યું?
એ સો સો નથી ખાવાનું જ છે, એટલે એમાં રાખી દો મસ્ત મગજ ન ખાવા.
હા, ને ક્યાં ભેગો લઈ આવે હવે
અરે આ ભણ લોકો, તમે રાજકોટમાં રહ્યો છો કે ક્યાં રહ્યો છો?
સુદામાં?
ખાવું તમારે કોઈ હતું નહીં, તમે જવા દીધું. આ તમે કઈ પીવત?
ખાવાનું છે કે
હાલો પી પી, વાંધો નહીં.
હા, પીવત ને ભરતા પી જાવ.
આપો, આ પી, આ પી. ચાલો વિડીયો ભરતભાઈ પીવડાવો.
सूप से।
ભરત, અરે હું તો પીવું
હા, ભરતા પી. હાલ
ये हमारी सब्जी आ चुकी है। कौन सी सब्जी है भैया?
रोटी उस तरफ है,
पनीर बटर मसाला। ओके, बस बस बस।
પણ નથી ખબર પડતી હોપારે.
और ये हमारा लच्छा परोठा यहाँ पे नहीं, कोई बात नहीं।
लच्छा पराठा किधर गया? रोटी एक एक मुझे यहाँ पर તમારે ક્યાં? હા, અરે મંગાવ્યું યાર, આ બે સબ્જી
ખાઈ લીધું હેમંતભાઈ?
એ લે,
હજી તો બે સબ્જી
મંગાવી, આટલું બધું ખાય કોણ?
હજી તો મહેમદભાઈ સ્ટાર્ટર ચાલુ થયું હોય આમાં.
મંગાવ્યું છે.
તો ભાઈ સ્ટાર્ટિંગ જ તો
અસલી ખેલ તો અભી બાકી હે ભાઈ.
હપ્તે ખાવા.
ભટભટાટે તો હવે બોલશે. તો ભાઈ મસ્ત મજાનું ફૂલ ટાંકી કરી લીધી છે, એકદમ જમી લીધું છે અને બધા લોકો બેઠા છે. બે લોકો અમારા મસાલો અને પાન લેવા ને એવું બધું ગયા છે. ફાંકી લેવા ફાંકી લેવા ગયા હતા આપણે. ગોરબાપા આવે છે. જમવાની મજા આવી ને કે નથી આવી?
મજા આવી.
ફોટા બોટા પાડવા અહીંયા. લોકેશન સારું છે, લોકેશન સારું છે ને? મજા બારોબાર છે એટલે શાંત એરિયો છે, મજા આવે એવો. ટૂંકમાં મુંજકા બાજુ, મુંજકાથી આ બાજુ હવે એકદમ શાંત એરિયો. બાકી સિટીની અંદર તો ટૂંટું ટૂંટું જ થાય, આ મજા આવે. અને વધારે રાજકોટની પબ્લિક અહીંયા આવવું વધારે પસંદ કરે કે આ બાજુ, આ બાજુ રાજકોટથી બારોબાર મુંજકાની આ બાજુ
ક્યાં ચોટે દોઢસો ફૂટનો રિંગ રોડ, નવા રિંગ રોડ, નવા આ નવો રિંગ રોડ કહેવાય.
દોઢસો ફૂટના જૂના રિંગ રોડે નવા. અચ્છા, નવું આથી આગળ છે ને?
નામ નો દે ને તો બધાને ખબર પડી જાય આપણે ક્યાં અહીંયા.
હા, એ તો ખબર પડી ગઈ.
ટ્રાય કરવી?
ના,
માણસોને કહી દે કે કઈ જગ્યાએ, કોમેન્ટમાં કયો, ખબર પડી જાય.
હા, કોમેન્ટ કરી નાખો કઈ જગ્યા છે.
કોમેન્ટ.
ફાઇનલી પહોંચી ગયા છીએ મનાલીના ઘરે. નીંદર આવે છે ને?
હા, હવે તો આવે ને. કેટલા વાગે?
તો આવજો, tata, bye bye,
Bye bye, tata, see you, good night.
see you, good night. બહુ વાર લાગી ગઈ છે, હજી અમારે સો કિલોમીટર કાપવાના છે. આરામથી સુઈ જાજે, બરાબર? હું તો હજી મોડો મોડો પૂગે. હું ઘરે પહોંચીને તને મેસેજ કરી દઈ, સવાર ઉઠીને જોઈ લેજે. અત્યારે સુઈ જા, બાય.
પાકું.